હું ચેવડો મોટો રબોડો લાવ્યો હું. આ મારા તો ધક્કે નહીં રહેતું. લાઈન હું થોડીક વાર રહી આટલા બેહાઈને ખવડાવું, પછી થોડીક વાર રહી ઊભો કરી દઉં. અને આ વાસે કેવડી મોટી હે, બીવાઈ જાય એવી. અને કેવું બોલાવ્યું હશે? જો ચમનું બોલાવ્યું હશે, કેટલી મહેનત લાગી હશે. થોડીક વાર રહીને કરી લઉં. નાનું ઢીંગલું ચોટાડ્યું. લઈને બાપુને જેમ બેહાડું તો મસ્ત લાગશે. એટલે આ બાપુને જેમ બેહાડ્યું તો દોરા કાઢશે. ઓય દોરા નીચે કર, નીચે કર, નીચે કર, નીચે કર, નીચે કર, નીચે કર, નીચે કર. હા એમ હું તને લાવ્યો, તું મને નહીં લાવ્યો. તને પેલા વિકલો ને એવા બધા જોઈ જશે ને તો તને બધું તોડી નાખશે અને રૂ બધું તોડી નાખશે. અને જે બધું હશે ને એ બધું પણ તારો લબડી ગયો. જો આ બાજુ કરવા દે. બસ આના લબડી ગયા. બસ હવે હખનો રહેજે હો. અને જો બીજો અમે દોરા કાઢ્યા ને તો મારી મારી દોરો કાઢી નાખે. હા ના મારા મોરી રામા મારા. ઓય નાચમ ના નાચમ કરતી ના કરી દેતો હો ને, તો તારી ચડ્ડી બગાડશે કે આખલો બગાડશે હો ને. હું તને નચાડું. ભલા મોરી રામા ભલા ગાડી રામા.
લે ગમલા, આવડું મોટું ઢીંગલું ચોઈ લાવ્યો લે.
આ મારા પૈસા નું લાવ્યો, તારું હું પંજાબ.
લે અડવા તો દે, કોણનો બોન કેવા હલે લ્યો તારી આ એ હાથનો બોસ.
પણ અરે પણ તું જાને, તારા પૈસા લાવતો હોય તો
અલે પણ જોવા તો દે.
જોવાનું ના હોય.
હા, અલે ઓ નો મું પાડ્યું લે.
જા જાને, કશું ભરી તું યાર તો જા યા.
લે પણ જોવા તો દે.
પણ જાને, જા તારા પૈસા લાય.
લે આવ, મને ઢીંગલું તો નહીં અડવા દેવાનું, કોઈ જુગાર તો મારું. લે જાઉં હું.
તું મારો ભાઈબંધ. આ જો બીજા હાથમાં પડે ને તો બધા ફેદી નાખશે તને. એટલે પડતો ના, તું મારી જોડે જ રહેજે. હા ના, તો પેલા વિકલો ને એવા આવી જશે ને તો તને બધું ચૂંટી નાખજે. એટલે તું એ ગાડી સંધે બેસજે હો ને. હું એ ગાડી થોડીક વાર રહીને ઊંઘી રહું હો ને, પછી વિકલો ને એવા આવે તો મને કહેજે હો ને.
લે વિકાસ, ચો જવું લે?
ખેતરમાં જવું.
લે તાર તો આખો દિવસ શેતરનું જ પડી રહેવું હોય. હા,
અલે ચમ દોડું દોડું બોલવું લે?
અલે તને કોક વાત કહું.
કોમની વાત હોય ને તો જ કરજે, નકર મારે કોમ બહુ ખેતરમાં.
લે રમવાની વાત.
હા તું કે હેડ.
લે લાયો લાયો પેલો લે એના જોડે પૈસા તમને આયા છે.
શું પણ પણ તું કોની વાત કરું પણ એમ તો કે પેલા
અરે ધવલાની ધવલો આવડું મોટું ઢીંગલું. અરે એના હસની તો હદ નહીં.
એવું જોઈ લાવ્યો રહ્યો.
અરે એવો હે ને તે એવો ખબર નહીં ચોખી લાવ્યો તો.
ઓલે હું એ વાત તો હોભરી હતી કઈ એરો તો ફરવા ગયો તો બાર, ખબર હે?
હા
વાત તો હોભરી હતી હું એ.
લે મને હે ને તે ધક્કો મારીને કાઢી નાખ્યો. લે આમ પાહો કે હું એ પાછું વળીને જોઈને પેલું એ કીધું ને તા હું કે ખબર હા કે લાવવું હોય ને તો કે પોતાના પૈસા લાવું.
ઓકે. ઓ એન જોડે પૈસા નહીં તો આવડું મોટું ઢીંગલું લાવ્યો છો અહીં. આપડે તો તપાસ તો કરવી જ પડશે.
જે અહીંયા વાત કહું.
કે તો કરો. હા ચોરી કરી લઈએ એનું ઢીંગલું હોય ને, એરો આગો પાછું થયો ને તો આપણે ઢીંગલું ઉઠાઈ લઈએ આપણે. હા લે પેલું ઢીંગલું રે એની વાત કરતો હતો ને તું?
અરે હા, અરે એવું પણ હા તે બહુ મસ્ત પોચું પોચું હલે.
એવું આપણું ઢીંગલું કેવું દેખાય? આ આ તો ઓને ઉઠાવવાની આપણે રમત વાત. પેલો જો ને પેલો ખરા તાકડી હું ભીજી હોય, આપણે બહુ મજા આવશે.
તા લે ઓય હેન
ઉઠી ના જાય ને તેમ હેડ.
ઓય લે કેવા મને ધક્કા મારીને કાઢ્યો તો અત્યારે જોજે આ કેવી રીત લઈ લીધું નહીં.
અરે રમત વાત હતી, પેલો ખરા તાકડે પેલો ઊંઘી ગયો ખબર હે?
અરે આ ઢીંગલું કોનું લઈને આયા હ?
આ તો અમારું હલે.
ના ભાઈ, વેચાતું લઈને આયા તમે?
હવે તા વેચાતું લાયા.
મન તો પેલા ધવલાનું હોય એવું લાગે હ.
અલે નહીં અમારું હ. શું
લે અમે હે ને તે પૈસા લીધું તું.
હા તે મારે એક લેવું આવું કેજો.
અરે જા પોતાના પૈસા જઈ બજારમાં લઈ આવો જઈ.
તા અમન શું કહેવાનું?
લઈ લે, મન મન પકડવા દે નાખું.
એટલે હું મને પકડવાની ના.
તો મને પકડવા દે ને.
લે મને પકડવાની.
ના અલી ભાઈ બધા ચૂંટે ને તૂટી જશે ને તો રમવાની મજા નહીં આવે.
હારી એમ
ઢીંગલું કેવું મસ્ત નહીં, બોજુ બોજુ મજા આવે.
હમ લઈ લે મને આમ ને.
લઈ લે મન લેવા દે ને એ ખબર.
લે પણ મેં એ મેં એ લીધું ફરી તને ખબર પડી ને.
પણ આઈડિયા તો હું બતાવી હતી ને.
પણ લીધું મેં એ.
ના પેલો તો મૂડ લેવાનો હ, વાત સમજી છે. અલે મન લેવા દે ને. અલે મીત લે. અલે પડે લે તારા લીધે તો હું પડ્યો. આ જો આ ઢીંગલું બગડી ગયું, આ મરી ગયું.
અલ્યા પણ મને વાગ્યું.
મને વાગ્યું લે. લે હેડ ઉભો થા, તે ખાટલામાં બેસીને શાંતિ રમજે.
એ
લે હેડ ઉભો થા.
જબરું વાગ.
આ જો માટીયારું થઈ ગયું.
તો મસ્ત ઢીંગલું લાવ્યો નહીં? ટુઈ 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 ટુઈ. મસ્ત ઢીંગલું ના, આ તો ઉચડે એવું નહીં.
કેવું?
એ ટુઈ ટુઈ ટુઈ. મસ્ત ઢીંગલું. આ તો રમવાની બહુ મજા આવે.
હા, તુઈ તુઈ તુઈ.
એ અરે પડ્યું. એ ડિસ્કો કરે એ. એ એ
અલે જવરું ડીંગ જો ધવલા ધવલા ખબર પડશે ને તો આપડે બેને મારશે.
કેવું પોચું પોચું લાગે ને?
અને
ઓલે એને ખબર ના પડવી જોઈએ. એને શું ખબર હે કે આપણે લઈને આવી રહ્યો તો ઊંઘી જતો.
અરે એક વાત કહું, જો આમાં ને ધવલાની શકલ લાગે. હા, ધવલાએ મને ઓમ ઓમ કરી તું, ઓમ ઓમ કરી તું, ઓમ ઓમ કરી તું, ઓમ ઓમ કરી તું. મને કહેતો મને કહેતો
એ પડ્યું લે. એટલે ધવલાની બધી તું રીવ અન પર કાઢું.
તા લે ચો ફોન નો ફોન કરી
હા ઓલે જો જાણો તો દોડું દોડું બોલતો હોય. મારે રી કાઢવી પડશે.
તા
આ આમ પકડ, પેલા પકડ.
પણ મને અનુ રહું ચાલે.
આ ખબર નહીં પડતી.
હા તા હમ જો
ધવલાની બધી રી ઓન પર જ કાઢી દે તો. એટલે પેલા તું એ હે ને ધવલાની રી કાઢ લે, પછી હું કાઢું.
જે
જોડ ઉપર ચડીને જોડ.
એ
દોડું દોડું બોલો તમે લે.
તા આ ડર હા, ઓમ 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 અને આ ધવલા જેવું જ લાગે.
ઓમ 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 ધક્કો માર્યો તો.
ઓમ ઓમ. અલે તું માર લે, હું પકડું.
એક વાર એ મન કાઢવા દે. આયરો જાન હોય તો દોડું દોડું બોલતો તો આના કોણ મચી નાખવા દે ને ઓમ ઓમ. ખબર નહીં પડતી. જાણે તો દોડું દોડું અજય ઓમ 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 ધક્કા મારતું તું ઓમ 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 ઓમ.
હા, ઓમ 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 માર.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. અરે ઓન તો રમી રમીને ધોઈ ધોઈને થાકી રે ઓને હે ને.
અલે ઓના ગળા પકડ જા, તું દોડું લેતા ઓને હું એ સંભાળું તો ચમ લી.
હા દોયડી લેતા હું પછી ઓને હે ને ચોક લબડાઈને ગરાફો ખવડાવી દી. હું લેતા આવું હો.
હા, તે હું મને મારું. હા, ચમ ધવલાની વાત ચાલી તું? હા, મને કાઢી મેલતો ધવલો નહીં, કાઢી મેલતો, કાઢી મેલતો.
આ તો દોયડી લઈને આવ્યો તો ધવલાની બધી રી કાઢી.
અલી જગ્યા રોડ ને હારી લે આઈ નહીં.
જગ્યા
અરે આ પેલી દેખાય નહીં.
બસ પેલું મસ્ત દારૂ હે.
આ વાળી સીઝન વગરની પતંગો લઈને આવી છું.
એટલે તમે પતંગ ચગાવવા આવું હોય.
એટલે પણ મારું હે ને હું ઢીંગલું ખોવાઈ ગયું.
અલે મેં વિકલાન જોડે ને અજ્ઞાન જોડે ઢીંગલું જોયું તું.
જો તારા પગ હતા
અને બે કારા કોણ હતા?
હા, અને મોઢું હતું.
કારું.
હા, અને હાથ કારા હતા.
એ તો એમના જોડે જ હતું, અહીં લઈને જતા હતા.
હેડ આપણે લેવા જઈએ. જો સો ટકા તો હું ના તો હેડ લેવા જઈએ.
ઓહો.
દોયડું એ બંધ થઈ ગયું અને દોયડી લાઈન પહોંચી દીધી નહીં.
કમ્પ્લીટ.
હવે જગ્યા પેલી લીધી નહીં.
હા, મસ્ત મસ્ત જગ્યા, એક જ આપણે જઈએ.
હા, ઉભરે ઉભરે, હું ચંપલ પહેરી લઉં, દવલા જેવું જ લાગે.
લે હેડ. અરે
હા, તો આના ઘરા હું ખવડાવી દઈએ.
આ રીતે લે પછી દે.
તું ઉપર ચડ.
હા, ચાલશે. મૂકી દે.
ખેંચ. બસ.
ધવલા જેવું લાગવાનું તો ઘરા પકડાઈ ગયું.
હા, કટિંગ મારે નહીં.
હા, અલી પેલું ગીત ગાવું પડશે. ચલા ગયા ચાંદ કહાં આસમાં કો છોડ કે, યાદ તમારી.
ચાંદ સા આસમાં કો છોડ કે.
આ ઢીંગલાની એટલે ધવલાની બધી રી આ ઢીંગલા પર કાઢ નાખી નહીં આપણે તો. આ વાળા ગરા પકડ મારી નાખી નહીં.
હા હા
ઉભરે ના ગરા પકા એના માટે આપણે ગીત તો ગાવું જ પડશે.
હા
હા, થોડું આમ ઇમોશનલ રહીને ગીત ગાવું પડશે. યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુના થાશે, યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુના થાશે.
હા, અમને આવશે સોના એ આવશે તમારું સોના.
લે હાય નહીં લે, આ ઢીંગલાને આપણે ગરાબો ખવડાવ્યો. હાય નહીં લે, મસ્ત પોચું પોચું ઢીંગલો નહીં, અને ગરાબો ખવડાવી દીધો આપણે.
જોજે.
ધવલાને ખબર પડશે તો, ધવલાને ખબર પડશે ને તો આપણો આપણી પથારી ફેરવી નાખશે.
એટલે આ બાજુ ઢીંગલું લઈને જતા હતા, મેં જોયા હતા, આ બાજુ ઢીંગલું લઈને જતા હતા એવા.
હા, હવે જો તું મને પકડ અને હું હને એમને મારું.
અરે પેલા રે તે જો આપડા ઢીંગલાને તો ખરા ખવડાવી દીધો.
ચોરી કરશો?
ના
ના લે, હવે નહીં કરીએ.
કરશો કરશો?
ના.
ના
ગુડ લે, ગુડ ગુડ.
અરે
માર જલ્દી, માર માર માર.
એ વાગ્યું લે, મરી ગયો. બચાવ.
ચંપલ કાઢી ના. ઢીંગલું ચોરી કરે નાના, ઢીંગલું ચોરી કરે છે બેન.
અરે મારી લે, મારી ગયો લે.
અરે અરે અરે, ઢીંગલું ચોરી કરે કરશો?
ના ના, ઢીંગલું નહીં ચોરી કરીએ લે.
કરશો કરશો?
હવે તું કરે,
ના ના.
તું કરે.
તું પેલા હે ને ઢીંગલાને પેલો ગરાપો બાંધ્યો હોય ને એવું શોટ પહેરાવ્યો.
ના.
સોરું.
એ છૂટું નહીં, કેવું બન્યું આ લોકોએ?
લે, આ બેને પકડ, હું છોડું, ઊભી રે.
લે.
લે લે, ઢીંગલું છોડી ના.
એટલે નહીં કરીએ લે.
લે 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 લે.
હવે હેડ, આપણે ઘેર હેડે.
અજય, તારા વારે તો મારો લમણો હુજી ગયો.
તારે એકલાનો નતો ઉજ્યો, મારો હતું જો.
હું એ શાંતિમાં ખેતરમાં જતો હતો કોમ કરવા, તો તું આ ઢીંગલાનું લાઈન અહીં મારી પથારી ફેરવી નાખી.
એ પણ રમત મેં તને કીધી છે, તું તો અસલી મન દીધો.
એટલે આપણે બધી રી ઢીંગલા પકડવાની હતી, તાર ધવલાઈ બધી રી આપણા પર કાઢી નાખી.
તા
આ તારા વારે તો મારો લમણો હુજી ગયો. આમાં તારા વાતમાં તો મારા આવે જ નહીં.
તો તારા વાતમાં મારા ના આવે.